નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ. અરવલ્લી જિલ્લાના લીંભોઈ ગામે આજે શનિ અમાસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્રીસ વર્ષ બાદ શનિ ગોચરનો અનોખો સંયોગ હોવાથી મુંબઈ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત દૂર દૂરથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. શનિદેવના દર્શન અને પૂજા માટે સવારથી જ ભક્તોની લાંબી કતારો લાગી હતી. ભક્તોએ શનિદેવને તલના તેલ અને કાળા તલ મિશ્રિત અભિષેક કર્યો હતો. શનિદેવના અભિષેક માટે લાંબી લાંબી લાઈનો લાગી હતી. સાંજે એકસો આઠ દીવડાની આરતી સાથે મનોરથ યોજાયા હતા. ભક્તોએ ભક્તિભાવપૂર્વક શનિદેવની આરતી ઉતારી હતી અને મનોરથમાં ભાગ લીધો હતો. આજથી શનિ મહારાજનો મીન રાશિમાં પ્રવેશ થયો છે. શનિદેવના રાશિ પરિવર્તનના કારણે અનેક લોકોના જીવનમાં પરિવર્તન આવશે. શનિદેવની કૃપાથી લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. શનિ અમાસની ઉજવણીના કારણે લીંભોઈ ગામમાં ઉત્સવનું વાતાવરણ છવાયું હતું. ભક્તોએ શનિદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
લીંભોઈ ગામ આપ સર્વે જાણો છો, જે આજે મિની શનિ શિંગણાપુરના નામે ઓળખાય છે અને આપ સર્વને ખબર છે કે આજે ત્રીસ વર્ષ પછી મીન રાશિની અંદર શનિ મહારાજ ગોચર કરી રહ્યા છે અને આજે જોગાનું જોગ શનિવાર અને અમાવસ એ પણ સાથે આવ્યું છે. ત્રીસ વર્ષ બાદ આ આજે આ યોગ આવી રહ્યો છે અને આપ સર આપ સર્વે જોઈ રહ્યા છો, ભક્તો ગુજરાત નહીં પણ મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર નહીં પણ રાજસ્થાન, ઉત્તર ઉત્તરથી આજે પબ્લિક અહીંયા આવી છે. અને મારી પાછળ આપ સર્વે જોઈ શકો છો કે અત્યારે શનિ મહારાજનો મહાઅભિષેક ચાલી રહ્યો છે અને અભિષેક બાદ અહીંયા આગળ સાંજે પાંચ કલાકે મહાઆરતી જે એકસો આઠ દીવાની થશે અને ત્યારબાદ જે મીન રાશિની અંદર જે ગોચર કરવાનો છે એ રાતના નવને સુડતાલીસ કલાકે એનો પણ મહાઅભિષેકનું આયોજન આજે આ ચોગાનમાં શ્રી વાળીનાથ હનુમાન એવં શ્રી શનિદેવ મંદિરના પ્રાંગણમાં થવાનું છે. બોલો શ્રી શનેશ્વર મહારાજ કી જય.